તો સુરત લોકસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મને લઈને વાંધો ઉઠાવવાના મામલે આજે સુનાવણી હાથ ધરાવવાની છે. ત્યારે ભાજપ લીગલની ટીમ કલેક્ટર કચેરી ખાતે પહોંચી ગઈ છે. કલેક્ટર કચેરી ખાતે કોંગ્રેસના ઉમેદવારના એડવોકેટ ઝમીર શેખ, એડવોકેટ બાબુ માંગુકિયા સહિત ઉમેદવાર હાજર હતા. આજે જ ભાજપ ઉમેદવારના એડવોકેટ અને કોંગ્રેસના દ્વારા હિયરિંગ કરવામાં આવશે. ફોર્મ પર ટેકેદારોની સહી સાચી છે કે કેમ, તમામ પૂછપરછનો દોર કલેક્ટર અને ચૂંટણી પંચ સમક્ષ થવાનો છે.
નહીં, એમને રજૂઆત કરી તો કલેક્ટર જાતે કોલ લે ને.
ખોટી છે એટલે અમે એ લોકો જાતે કલેક્ટર પાસે આવ્યા હતા ચારે ચાર જણા.
નહીં, હું એ જ કહું, કલેક્ટર જાતે કોલ લીધો કે તમે અરજી કરી?
ના, એ લોકો જાતે ડાયરેક્ટ જાતે આવ્યા છે ને જાતે રજૂઆત કરી છે.
તો તમારે કેમ અરજી કરી?
એ લોકોએ રજૂઆત કરી છે, એને ધ્યાનમાં રાખીને અમે વાંધા લીધી છે. આજે હિયરિંગ થશે તો તમને કહીશ, પ્લીઝ.
ત્રણમાંથી એકનો કોન્ટેક્ટ થયો છે?
નહીં, મને એ બાબતના ખ્યાલ.
લો પોઈન્ટ્સ ઉપર જ થશે મારી રજૂઆત કે જો બેઝિક વાત એવી છે કે કોઈ બી ક્રાઇમ થયું હોય ને તો એની પાછળ ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમમાં મહત્ત્વની વાત છે કે એનો મોટિવ હોવો જોઈએ. મોટિવ કોઈ છે જ નહીં અહીંયા. શાના માટે કોઈ કોઈની ખોટી સહીઓ કરે?
બરાબર છે. અને કોઈ ઠેકેદાર સાથે સંપર્ક થયો છે ખરો?
એ નિલેશભાઈને તમારે પૂછવું પડશે, મારું તો કામ આર્ગ્યુમેન્ટ કરવાનું છે.
અને જો કોઈ ઠેકેદાર આજે હાજર ન થાય તો?
તોય ફોર્મ મંજૂર થશે, તોય મંજૂર.
એમ?